સરકારી કાર્યક્રમ હોય અને સરકારી કાર્યક્રમમાં પણ ભાડા બબ્બે વર્ષથી સરકાર ચૂકવે નહીં, કેમ કે મહાત્મા મંદિરનું સંચાલન એમની પાસે છે, એટલે સરકારની વાહવાહી કરવા માટે સરકારના જ રૂપિયે ધુમાડો થતો હોય ને એમાં પણ ભાડું વસૂલવાનું આવે ત્યારે પણ સરકાર ગલ્લા તલ્લા કરતી હોય એવું અમને લાગી રહ્યું છે. અને જ્યારે સરકારે જ્યારે જવાબ પ્રશ્ન પૂછવામાં આવે તો સરકારે એ પણ ઉલ્લેખ કરવો જોઈએ કે ભાઈ, કયા કાર્યક્રમ પેટે તમારે આટલું ભાડું આપવાનું બાકી છે, પણ એનો પણ સરકારે કોઈ ઉલ્લેખ કર્યો નથી. એટલે માત્ર આજે આપણે સૌ જાણીએ છીએ કે આપણે આપણા ઘરમાં લગ્ન પ્રસંગ હોય, પાર્ટી પ્લોટ બુક કરાવવા જઈએ કે મેરેજ હોલ બુક કરાવવા જઈએ તો આપણે એડવાન્સ ચૂકવવા પડતા, એના વગર આપણને કોઈ જગ્યા પણ ભાડે આપતું નથી હોતું. ત્યારે આ મહાત્મા મંદિર જેવી વસ્તુ એ સરકાર માટે એમ તો ધોળો હાથી જ સાબિત થયો છે, પણ એમાં પણ જો આ જ પ્રકારનું ચાલશે તો મહાત્મા મંદિરને પણ તાળા વાગતા વાર નહીં લાગે, કારણ કે એનું મેન્ટેનન્સ ને જ એટલું હેવી છે ને એમાં જો ભાડાઈ કોઈ નહીં ચૂકવે ને કાર્યક્રમો કરી રાખશે તો મહાત્મા મંદિર પણ બંધ થઈ જશે એવું લાગી રહ્યું છે. એ બાબતનો આ પ્રશ્ન હતો અને સરકારે જે જવાબ આપ્યો છે એના પરથી એવું લાગે છે કે સરકાર ઉઘરાણીમાં પણ એટલી સતર્ક નથી અને જે લોકો એમ ઘણા બધા કિસ્સામાં એવું પણ બને છે તો અમે અમારા અધિવેશન માટે પણ અમે માગણી કરી હતી મહાત્મા મંદિરની, પણ અમને સરકાર દ્વારા ના પાડવામાં આવી હતી. એનો પણ હું ઉલ્લેખ કરવા માગીશ. અમે તો ભાડું એડવાન્સ ચૂકવવા તૈયાર હતા, તેમ છતાં પણ અમે અમને ના પાડવામાં આવી. તો પછી સરકાર જ્યારે પોતે કાર્યક્રમ કરતી હોય તો સરકારે ભાડું તો કમસે કમ ચૂકવવું જોઈએ.